કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારના ધનીવાડી ચોકડી પાસે રોડ ઉપરથી કપાસની આડમાં બોલેરો પિકઅપ ગાડીમાંથી કિંમત રૂપિયા 4,45,620નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. MF Damor, police inspector, LCB 4, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ, જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની મહેન્દ્રા બોલેરો ગાડી RTO register number GJ 37 T 1971માં કપાસના પોટલા નીચે કપાસના પોટલાની આડમાં સંતાડી ભારતીય બનાવટ વગર પરમિટે વિદેશી દારૂ ભરીને છકતલા MP 4થી કવાંટ થઈ વડોદરા બાજુ જનાર છે. જે હકીકત આધારે ધનીવાડી ચોકડી રોડ પાસે પહોંચતા ઉપરોક્ત બાતમીવાળી હકીકત જગ્યા જણાવ્યા મુજબના વર્ણનવાળી બોલેરો પિકઅપ ગાડી આવતા તેને રોકવા હાથ વડે ઇશારો કરતા તેને પોતાના કબજાની ગાડી થોડે દૂર જઈને ઊભી રાખેલ. તેના ચાલક અને તેની સાથેના એક ઇસમને નીચે ઉતારી સદર ગાડીમાં જોતા તેમાં પ્લાસ્ટિકના કતારના કોથળામાં કપાસની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો બિયર ક્વાટરિયા કાચની ખાકી પુઠાની કુલ પેટીઓ ભરેલ મળી આવેલ, જે તપાસતા તેમાં વગર પાસ પરમિટનો ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર ક્વાટરિયા હોલ મળી આવેલ. તે બોટલો નંગ 2388, કિંમત રૂપિયા 4,45,620 તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ બોલેરો પિકઅપને પકડી પાડી પ્રોહીનો ગણનપાત્ર કેસ શોધી કાઢી કવાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.